અરવલ્લી માં વિશ્વ એડર પચીસ અરવલ્લી અધિકારી ડોક્ટર જયેશ પરમાર જિલ્લા એડ્સ કંટ્રોલ અધિકારી ડોક્ટર આશિષ નાયક તથા તાલુકા આરોગ્ય અધિકારી મોડાસા ડોક્ટર યજ્ઞેશ નાયકના માર્ગદર્શન હેઠળ વિશ્વ એડ્સ દિવસ બે નું આયોજન કરવામાં આવ્યું આ વર્ષની એઇડ્સ પ્રતિભાવમાં પરિવર્તન લાવવા વિક્ષેપને દૂર કરીએ અનુસાર એચઆઈવી એઇડ્સ અંગે જનજાગૃતિ કેળવવા વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ કાર્યક્રમના ભાગરૂપે એનએસીપી સ્ટાફ આરોગ્ય વિભાગનો સ્ટાફ સાર્વજનિક નર્સિંગ સ્કૂલના વિદ્યાર્થીઓ અને એનએસએસ ના વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા મોડાસા મુખ્ય માર્ગ પર જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું રેલી દરમિયાન વિદ્યાર્થીઓએ જાગૃતિ લક્ષી સૂત્રોચ્ચાર કરી એચઆઈવી એઇડ્સ વિશે જરૂરી માહિતી જનસમાજ સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો રેલી બાદ જીસીસ હોલ મોડાસા ખાતે મુખ્ય કાર્યક્રમ યોજાયો કાર્યક્રમ અંતર્ગત શીરો પોઝિટિવ અને ઉત્તમ એડહેરન્સ ધરાવતા લાભાર્થીઓને ગેપ સંસ્થા દ્વારા પ્રોત્સાહન રૂપ મોમેન્ટો અપાયા તેમજ માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા એચઆઈવી ક્ષેત્રમાં ઉત્તમ કામગીરી કરનાર સ્ટાફ સભ્યોને સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા અરવલ્લી જિલ્લાની આરોગ્ય સંસ્થાઓ ખાતે પણ સૂત્રોચ્ચાર સહારે પોસ્ટર પ્રદર્શન અને આઈઈસી સામગ્રી દ્વારા એચઆઈવી એઇડ્સ અંગે સમુદાયમાં જાગૃતિ ફેલાવવા વિવિધ કાર્યક્રમો યોજાયા વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ એચઆઈવી એઇડ્સ અંગે જાગૃતિ ફેલાવી સમુદાયમાં સકારાત્મક દ્રષ્ટિકોણ વિકસાવવાનો અને ઉપચાર સંબંધિત ભ્રમો દૂર કરવાનો હતો રિપોર્ટર જયેશ પટેલ અરવલ્લી